જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં. આજે આપણે જાણીશું મંગળ ગોચર વિશે. મકર સંક્રાંતિ બાદ થશે અપાર ધનલાભ. આ ચાર રાશિઓને ફળશે મંગળ ગોચર. ગ્રહનો સેનાપતિ મંગળ આ વર્ષનો પ્રથમ સંક્રમણ કરવા જઈ રહ્યો છે. એકવીસ જાન્યુઆરીએ વક્રી થઈને મંગળ મિથુન રાશિમાં ગોચર કરશે. આ ગોચરની અસરથી ચાર રાશિઓને અપાર ધન પ્રાપ્તિની સંભાવના છે. ગ્રહોનો સેનાપતિ મંગળ જાન્યુઆરી બે હજાર પચીસમાં પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળને તમામ ગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહ માનવામાં આવે છે, જેને વતનીઓની કુંડળીમાં મજબૂત સ્થિતિમાં મૂકવામાં આવે તો જમીન, મકાન, અપાર સંપત્તિ વગેરેનું પરિણામ મળે છે. મંગળ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મિથુન રાશિમાં ગોચર કરશે. મંગળ વક્ર ગતિ સાથે મિથુન રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વક્રી ગ્રહો ખૂબ પ્રભાવશાળી અને આક્રમક બને છે. તેથી એવું માનવામાં આવે છે કે તેઓ નકારાત્મક પરિણામો આપે છે. પરંતુ કેટલીકવાર ગ્રહોની સ્થિતિ અનુસાર પાછળના ગ્રહો સકારાત્મક પરિણામ આપે છે. આવી સ્થિતિમાં ચાર રાશિઓ માટે મંગળની વક્રી ખાસ કરીને શુભ રહેશે. હરિદ્વારના જ્યોતિષી પંડિત શશાંક શેખર શર્માના જણાવ્યા અનુસાર ગ્રહોના સેનાપતિ મકર સંક્રાંતિ પછી એટલે કે એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તેમનું આ વર્ષનું પ્રથમ સંક્રમણ કરવા જઈ રહ્યા છે. તેઓ વિપરીત દિશામાં આગળ વધશે અને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. પરિણામે ચાર રાશિઓ માટે આગામી પિસ્તાલીસ દિવસ ખૂબ જ શાનદાર રહેવાના છે.
મિથુન રાશિમાં મંગળના ગોચરને કારણે વૃષભ, કન્યા, તુલા અને મીન રાશિકો જાતકો માટે વિશેષ લાભ થવાની સંભાવના રહેશે. આ ચાર રાશિના જાતકોને જમીન અને મકાનનો લાભ, આકસ્મિક ધનનો લાભ, વાહન મિલકતનો લાભ, સંતાન સંબંધી લાભ, નોકરી સંબંધિત લાભ વગેરે મળશે. વૃષભ જ્યારે મંગળ વક્રી સ્થિતિમાં ગોચર કરે છે ત્યારે વૃષભના બારમા ઘરનો સ્વામી ધન સ્થાનમાં આવશે, જેના કારણે તમને વધુ આકર્ષિત લાભ થશે. આર્થિક દ્રષ્ટિએ મંગળનું સંક્રમણ વૃષભ રાશિ માટે શુભ રહેશે. અટવાયેલા નાણાં, ઉધાર લીધેલા પૈસા કે ધંધામાં અટવાયેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન વૃષભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આ સમયગાળા દરમિયાન તમને જમીન અને મકાનનો લાભ પણ મળી શકે છે. કન્યા. કન્યા રાશિના કર્મસ્થાનમાં મંગળ સ્થિત છે, જેના કારણે જાતકોને કરિયર, નોકરી વગેરેમાં લાભ થશે. જો તમે નોકરી કે ધંધો કરો છો તો મંગળના પ્રભાવથી તમને વ્યવસાયિક રીતે લાભ થશે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો તમને ફોન, ઈમેલ વગેરે દ્વારા સારી માહિતી મળી શકે છે. તુલા. મંગળ તુલા રાશિમાંથી ભાગ્યશાળી સ્થાનમાં રહેશે. મંગળ તુલા રાશિના લોકોનું ભાગ્ય બદલી નાખશે. જો તમે તમારા જીવનમાં આર્થિક સંકટ, શારીરિક બીમારી વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો મંગળ તમને વિશેષ લાભ આપશે. મંગળ તમને નોકરી, પ્રવાસ, બિઝનેસ ટૂર, બિઝનેસ ટ્રીપ વગેરેમાં પરિવર્તન કરાવશે, જે તમારા માટે શુભ રહેશે. જો તમે લાંબા સમયથી ટ્રાન્સફર વગેરે વિશે વિચારી રહ્યા હતા તો આ સમયગાળા દરમિયાન મંગળ તમને લાભ આપશે. મીન રાશિ.
મંગળ મીન રાશિમાંથી ચોથા સ્થાને પૂર્વવર્તી સ્થિતિમાં ગોચર કરશે, જેના કારણે મીન રાશિના લોકોને જમીન, મકાન, વાહન વગેરેનો લાભ મળશે. જો તમે છેલ્લા કેટલાક સમયથી વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા તમારા પરિવાર માટે મકાન, જમીન વગેરે પસંદ કર્યું છે, તો મંગળ તમને બધી ખુશીઓ પ્રદાન કરશે. મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પછીનો વિડીયો આવે ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.